એટલે આ પૌવા બોવા બનાવવા એ રાહુલભાઈ ફોન કરવો પડશે. રાહુલભાઈ તો ફોન કરું. હલો, એટલે રાહુલભા, આપણા ઘેર પૌવા બનાવે તે તમે આવો, એકલા આવજો બા હો. હા તો હું એટલે ઘણા બધું તૈયાર કરી મેલું, તમે આવો હો. એ સારું હો. આ રાહુલભાઈ કીધું પૌવા બનાવવાનું ને બધું લાવવું પડશે મારે ને. બધું પડ્યું કે નહીં પડ્યું? ટોમેટો બોમેટો લે, ટોમેટો એ સર બધું તૈયાર જ છે. ચક્કુ ચક્કુ તો પડ્યું. હા, રાહુલભાઈ જાય ને હમણાં કે તૈયાર બૈયાર કોઈ કર્યું નહીં, મેં બોલાવી દીધો. એટલે વાટી તો રાખો એટલી ઘણા પૌવા બોવા સાફ કરવા પડશે ને. આ પૌવા તો પેલો લઈને આવ્યો, છોકરો મંગાયા હતા. કેટલા બધા પૌવા લઈને આવ્યો, આખું ગમ જમાડવાનું હું શીખાડીને. આ રાહુલભાઈ બેના માટે બનાવવાના આટલા બધા પૌવા. બરાબર, એટલું બધું મરચું નાખું કોઈ ખાઈ જ ના કરે. રાહુલભાઈ હેકી ગયો. હા, પૌવા ચોય લાયા પેલો ભત્રીજો, પૌવા ચોય લાયા? આ બધું જોજે. ઓહો, સાપ જ કરે નહીં પૌવા તો. આ ભત્રીજો એ ચોય લઈને આવ્યા, મારે સાફ કરવા પડશે, બધું મારે કરવાનું છે. રાહુલભાઈ ખાઈ ખાલી લે તો સાફ કરી. રાહુલભાઈ આવશે એટલે કરશે. હાલ તો મને વાટવા દે, ટોમેટું થોડું વાટવા દે, એટલે થોડું સારું થાય. હા, એકાદું મરચું વાટવા દે. પોણા બોના જબરાહી પૌવા એવા બનાવવા પડશે ને.
હા બીજું બા, આપણે જવાનું પેલા એકાન રાહુલભાઈના દુકાને જવાનું હતું.
હા,
રાહુલભાઈને ફોન કર્યો.
તમ
આપણે કોઈક પ્રોગ્રામ કોઈક કહેતા હતા કે કોઈક પ્રોગ્રામ રાખ્યો, પૌવાનો પ્રોગ્રામ છે.
શેનો પ્રોગ્રામ? હોવાનો કોના ઘેર?
હા, એ ખબર નહીં પણ આપણે હેલો હાલ તો યાર આમ જઈએ ને લાઈનમાં, એ રાહુલભાઈ દુકાને પછી જઈએ એટલે રાહુલભા આવશે. રાહુલભા આવી ને એટલે આપણે લીગા પોકે કરે, બરોબર.
હા,
આ કોક રાહુલભાઈ છે કે રાહુલભાઈ પ્રોગ્રામ રાખ્યો હોય, પછી કોઈ બીજા યાર ભાઈબંધ રાખ્યો કોઈ ખબર નહીં પડતી એને.
મને એવું લાગે ખબર હે?
હા,
કાચિંડાના ઘેર રાખ્યો. હા,
શું કાચિંડો પાવનો હો? કાચિંડો રઘુબા કાચિંડો એમ એનો કાચિંડો.
રઘુબા. હા હા, કાચિંડો તા અમે લાગે કાચિંડા જેવો જ લાગે.
હા, તમે પાડ્યું કોણ આવે એવું? આમ તો એવો જ લાગે, આમ નાકીનું કેવું લાગે, આમ મોટું લાગતું નહીં નાકીનું કોઈ.
લાલ લાલ નાખ.
ઓવા, આ એનું જ ઘર લાગે, આ કાચિંડાનું જ ઘર છે.
હા, બે જો
શું કરે એવું કરે? અંદર જઈશું ને અંદર જઈએ.
હેડો હેડજો હેડજો તા તા
રાહુલભા તો આપું તાના આવી. હા, આપો તો જઈએ. પૌવાનો પ્રોગ્રામ, પૌવાનો મજા આવશે.
મજા આવશે. હા
પૌવાનો તો ભેટી બે ત્રણ વાટકે ભરી ખાઈ જ લેવાના.
હા
હા, મારા હિસાબ કરી.
હા,
હા
કાળુબા, તમે ચોય આયા તમે?
રઘુબા
રઘુબા, કેવું છે?
બસ શાંતિ. બોલો.
આવું કરો બોલો અમારા માટે.
આ તો પૌવા બનાવું. ના ના, એ તો રાહુલભાઈ ને બોલાયા મેં.
ભાઈ,
તમને થોડા બોલાય.
રાહુલ રાહુલભાઈ બોલાય, આપણે કેમ ના
અમને ભૂલી ગયા તમે?
તમને કોને કીધું?
બોલાય?
અમે તો રાહુલભાઈ કીધું.
રાહુલભાઈ કીધું?
ઓહો, રાહુલભાઈ અમને તો ફોન કર્યો તો,
રાહુલભાઈ પૌવા ઓછા લાય કે પા કે તમને કીધું બાઉ?
હા તો તા
અમે તો કીધું પૌવા પૌવા છે ભાઈ. હા, બીજું બા હા, જોવા ખરા પૌવા
સારું કીધું તને, થોડા ખાઈને જજે. બેહો તાન, બેહો.
કમ્પ્લીટ તો રહ્યો.
કમ્પ્લીટ તો છે, પણ અરે બનાવી કે બનાવે કમ્પ્લીટ હું ખબર. હે, હલો હલો, બનાવો તો
હા
સારું બેહો લ્યો.
બનાવ કરી દેજો.
આ સાફ કરજો લ્યો.
હા, બે
બીજું બા સાફ કરો લ્યો,
અમાર મહેમાન શેપ કરવા આવી વાળી.
હા,
સાફ કરો. હું આ વાટું એટલી ગળા.
ચાલો તમે બીજું કરજો.
બીજું હા, આ તમે શેપ કરજો પેલા પૌવા પર થોડી મદદ કરાવો તો આપણું ફટોફટ કોમ થઈ જાય, આપણું આપણું કોમ થઈ જાય.
લાવો તા
રાહુલ બચે ને રે
કરજો, ભાવ ફોન કરજો ઈવન.
મરચું ખાવું?
ના ના, તમે કહો.
રાહુલ પણ આપ નહીં. હા, મરચું તમે કહો, તમે મરચા જેવા હો.
હા,
કાળુબા, રાહુલભાઈ કીધું, રાહુલભાઈ આયા ને તમે કેવી રીતના આવી જાય?
અમિતાભ જો
અમે તો ફોન કર્યો તો.
અમે તો રાહુલભાઈ કહો તમે આવો કે હું આવું કે તાન અમે તો હેરતા હેરતા આવી જતા ઘણું કરે.
હા હા, મારું હારું આ લેટવા બે જણા ચોય આયા ઓન છે કે મેક આવી ગયું બોલે? હા, રાહુલભાઈ છે કે હાથે કેમ બોલાય કે બે મેક આવી છે? હા, મારા હારા પૌવા તો બધા ઝાપટાઈ જાય યાર. આ આપણા ભાગમાં આવીને રાહુલભાઈ બે જણા મને લાગે ઓન દાવ કરવો પડશે એવું લાગે. હા,
કાળુબા, હા બોલો.
બીજું બા હું કહું, આપણે તો આટલા પૌવા ચાલશે ખરા?
હા,
હા હા,
હું કહું ખબર, વંગારા દેવા નહીં, કાચા કાચા ખાઈ છીએ.
કાચા કાચા ના ખાવા, પેટમાં દુખાશે. અરે પણ હું કહું, આ ઓને રે આ કાચિંડાએ આપણે તો કશું કીધું જ નહીં ફોન કરીને.
હા હા, અમે કશીનો ફોન કર્યો હતો
એટલે રાહુલમાં ફોન કરે, આપણે શું પેલા એ નતા આવ્યો ભાઈબંધ?
ત્યાં
અમને લાગે આપણે ભાઈબંધ નહીં રાખતા. અરે બા ઓ હા, એમાં લોચા પડે.
એકલા એકલા ખાવાનો પ્લાન બનાવ્યો તો પાવ.
અને રાહુલમાં ફોન કર્યો, રાહુલમાં છે હારા કહેવાય બિચારા, તે આપણે એમ ફોન કર્યો કે આવો આપણો પ્રોગ્રામ રાખ્યો કે પૌવા ખાવાનો.
હમ હા, હમ
ના આ તો કે એમ નતો, આ ચકરી કે એમ નહીં. હા, હું કેવું નકા આપણે વિજુભાઈ આપણે બે કશું ભાગવાના સારું કે રાહુલભાઈ ફોન કર્યો.
એ વાત સાચી. હમ
અને હવે આપણે શું કરવાનું ખબર હે? બે વાટકા ભરી જ દેવાના આમ, એટલે એવો તો એના માટે રહેવું જ રે ને કે કોઈ નહીં.
વાહ, પટાઈ જ નાખીએ. હમ હા, એ વાત સાચી.
બરોબર? શું કીધું? બરોબર ને?
હા હા, કમ્પ્લીટ
એટલે હિસાબ તો કરો આપણે, હેડો થોડા થોડા. પૌવા તો હારા આવી ગયા. આ રાહુલભાઈ દુકાન જ પૌવા લાગી ના, એકદમ કમ્પ્લેટ.
કમ્પ્લીટ એકદમ.
રાહુલભાઈ લોકો જેવા હતા ને જબ્બર રાખ્યો એ ભાઈ.
હા,
રાહુલભાઈ દુકાને ભાઈ કમ્પ્લીટ આવી ગયા, ખોટું ના કહેવાય.
એ વાત સાચી.
વખના આયા હું
હમ આખા ગામમાં વખણાય.
ઓ હું કોમ કરું ને બે શીખર સાફ કરી કે નહીં કરતા રે? લે, મને લાગતું નહીં સાફ કરતા હોય, ખાલી ખાવા જાય.
ચાખો, આ ચાખો તો ખરા કાચા છે ભાઈ. મેં મા જબરદસ્ત બોલી આ
હા,
જબ્બર લ્યા બીજું બા જબ્બર લાગી.
હું કહું, હમ
બીજું બા તો કાચા મારા
હું કહું ખાઈ જઈએ કાચા કાચા.
ખાચા કાચા ખાઈ જવું ને તો બીજા આપણા રાહુલ બા રહી જાય, બીજું કોઈ નહીં. એવું મને ફોન કર્યો હતો ને એટલે એ કહો રાહુલ ફોન કરીએ.
રઘુબા, હું કહું, રાહુલભાઈ ફોન કર્યો હતો.
હા, રાહુલભાઈ ફોન કરીએ.
હા હા,
કરો કરો ફોન કરો. ચલો રે રાહુલ હાલો હાલ ફોન કરજો, ફોન કરજો પેલા આવી જાઓ રાહુલ બા.
આ બધું તું તૈયાર કરી દઉં ને? હા, કરું. હલો રાહુલભાઈ, કેટલા રે? આવો છો હવે? એ હારું, આવો તાન. એ હારું, આવી રાહુલભાઈ, આવી કાળુભા આવી જ રસ્તામાં જ છે.
આવી ચેટલા રે રસ્તા જ છે તા. હા હા, યા યા હે આ બહુ વાર કરી મને. થોડા ચાખ ચાખો ખાવી જુઓ લે બીજું તો જેવું જેવું લાગે મને થોડા ચાખો તો કે તમે એકલા એકલા તો ચાખો.
કમ્પ્લીટ એકદમ
પેલો તો સકરી આમ તાકી રહ્યો. આ ટકા ટકો ટકા ટક
કમ્પ્લીટ. હા, જરા જરા.
અરે બે જણા હડકાયા મને કાચા ને કાચા પૌવા ના પટાવી.
બનશી તો ટકા ટક બનશી.
અરે
એકદમ ગળાયો ગળાય.
ગયા એટલે જબ્બર હું
હા હા,
એટલે બીજું બા તમે સાફ કરવા મેલાય પા,
શું કરીએ તા?
તમે તો ખો
આ શેપ જ કરીએ
આપણે ખાધા કોઈ?
પટી જાય પૌવા પા.
ના કઈ.
લે
આ આ મોટા આવજો, મોટા દેખો.
અમે ખાધા જ નહીં, અમે ખાધા જ નહીં.
પેલા રાહુલ પા આવી પા,
તમે જુઠ્ઠું બોલો ના પા.
રાહુલ પા હજી પા પૌવા કે આટલા જ લાયો?
તમે
બનાય કે નહીં પૌવા?
હા તારી
આ તૈયારી જ કરું રાહુલ પા. આવો બેહો બેહો.
આવો.
રાહુલભા,
આ કાચા કાચા પૌવા ખાઈ જોઈએ યાર.
ચલા રાહુલભા, ચલો રહ્યા તમે તો.
તમે તો બે તો લેટવા જ છો આખી જિંદગીથી.
રાહુલભા તમે બોલાયા અમે આયા.
હા હા
પણ કાચા પૌવા તો ના ખવાય કાળુભા.
એ રાહુલભા અમે શેપ કરીએ. રઘુભાઈ કીધું કે તમે શેપ કરો.
આ જોજે, આ મોઢો જોજે, આ જો, આ જો
આ કરજો. આ આ આવું હો.
લે બીજું તમે એવું કરો યાર, મારા મોઢામાં નહીં યાર.
તમારા મોઢા મેં છે.
રઘુ આ તમે કેટલા રહેતા રાહુલભા તાન?
હું તમારે ખોલતો ખોલતો આવ્યો, પણ તમે તો વહેલા આવતા રહ્યા.
પણ તમે તો કીધું, તમે એવું કીધું ફોન કરી તમે પોકો રઘુબાના ઘેર.
હું કહું તમે નહીં ગયા હોય, તમે હજુ ક્યાં રહેશો?
એટલે તમે કીધું એટલે અમારે તો રઘુબાના ઘેર આયા. ભાઈ ઘર આ ખોરતા ખોરતા ઘર આયા તે રઘુબા રસ્તા વચ્ચે બેઠા હતા. આ પૌવા લઈને બેઠા હતા.
તો હારી મેક આવી લે ના
તાને મેક તો આવે જ ને.
હા, એક તો આવા જ્યાં બહુ હોય.
બનાવ્યા વગર મેક આવો.
હા,
આ પૌવા ખાવાની જે મજા આવે.
લેટવા તો હો તમે તો.
આ પૌવા પૌવાનો સ્વાદ એટલે પટી ગયું યાર.
ચાખત કરા, ચાખત કરા.
એટલે તમે કાચા કાચા જ ખો હજુ.
તાન ના ના કાચા નીકળ્યા હમા કરતા રાહુલબા.
એ કરો, કાચા જ ખાઈ લો, નહીં બનાવવા
આમાં કાકા
ના ના રાહુલબા બનાવો તો
તો તા બનાવવા દો કે તા કાચા ઉપર રાખો.
આપણા કાઢો.
આપણે આપી દેજો. લે એ રઘુબા લેજો, જો તૈયાર કરજો બરોબર.
લાવ. અમે ત્યાં લ્યો.
હેડજો તમે હેડજો.
પટાઈ દીધા અડધા તો
આ અડધું ખાલી થઈ ગયું.
એ તો શેપ કરી આ દેખાતું શેપ કરી દેખાતું નહીં તમે
ખાઈ ગયા.
શું સાફ કર્યું તમે? ખાઈ ગયા એમ કહો.
તો ખાઈ ગયા. એ શેપ કરાઈ રાહુલબા તમે તમે યાર અમારા ઉપર વેમ કરો યાર.
તમે લેટવા લેટવા રે. હવે બનાવવાના કરો હેડો હવે. આ રઘુભાઈ કહે ને બટાકું વાટી.
એ રઘુબા તમે તો કઈ ના વાઢો બનાવવાની કરો મોટો બને ને ભૂખ લાગી અમને તો.
લો, તમે સાફે કરી લે. રાહુલબા, કાળુબા,
હા,
બોલો ચલ તું કોમ બોલ તો.
હેડજો ભાઈ, એક વાત કરવી. હેડો હેડો હેડો.
શું કહો કહો
પેલો ઘંટાના ઘંટા તો તો જુઓ, ખાણી બાણી નાખી ના જુઓ તારે ને મેલ હાલ હાથમાં મેલ
તો શું કરે રહ્યો? મેં તો વાત તો સાચી.
રાહુલબા વાત તો સાચી હો યાર. કેવો લાગે હાથ, કેવો લાગે હાથ બાથ ધોયા નહીં ધોયા?
સમજ્યો?
આ ચો ખણાયા,
અહીંયા
આ ચો ખણાયા, ચો ખણાયા દેખો રાહુલબા, ચો ખણાયા રહ્યો.
કરો ચાલુ કરો.
તો કાયા.
લે આપડા પૌવા ખાવાના લોચા છે ને.
અને હવે આપણે પૌવા કોણ? હું તો તમામ બોલાય, પણ આ તો શું કરવું?
માર તો પૌવા નહીં ખા, આ તો દેખો ખરા એના હાથ બાથી વાલે ચો ખાંધો આમ કરતો યાર.
હા, જુઓ ખરા.
રાહુલબા તમે તો યાર જબ્બર કરી ગયો.
શું કરશો કે હવે? કરશો એમ કહો પેલા બે હતા.
બે હવે તો કરા હાલ ઈ કરો ઈ કરો એકલા પૌવા બનાવડાવીએ, બટાકા બટાકા નહીં ખવડાવો.
હા
એવું કરવું તો એવું કરીએ.
આ લોચા પછી
એમ કરો, કાચા પૌવા જ ખાઈ લો ને.
હા, કા
કાચામાં તો નહીં મજા આવે બીજું બા.
તું ખાવા જ નહીં દે કાચા.
પૌવા કાચા તો પેલો ખાવા દીધે
ખાઈ લેવાના ખોંજી ખોંજી.
એક એક દુખાય કે ના.
હવ પેટ ભરી દેવાના.
પણ તમે જોજો તો તમે જોવો હાથ ને બાદ દેખો કે જેવા ત્યાં હાથ બાદ ધોવો નહીં ધોતો આર્યો. હા
શી ખબર
કાચેન્ડો હું ધોવા લે.
હું બીજું બા
કોઈ નહીં, કોઈ નહીં,
તમે કોઈ નહીં કહેતું.
આ તમારે
તમે નહીં, અમે વાતો કરીએ.
પૌવા ખાવા નહીં તમારે?
અરે કોણ? હા, ખાવાના જ છે ને.
આ તો શાંતિ રાખો, બનાવું બા.
આ એક નંબરનો ચકરી છે ને, હાથ બાત તો ધોવા નહીં કોઈ નહીં, અને આપણે બોલાવી લીધા એ પૌવાનો પ્રોગ્રામ.
નોમ નોમ કેવું? કાચંડો નોમ, નોમ એવું કોમ.
કાચંડો એ તમે હા નોમ એવું કોમ કાચંડા નો માતાજી. હે ભાઈ, બીજું બાજુ ગયો રાહુલબા. કાચિંડો નામ તો આવ્યો નવો,
સારું નામ તો જોઈ ગયા છે.
કોને પાડ્યો કાચિંડો?
બે
બીજું ભાઈ પાડે. તમે નોમ તો જબ્બર પાડો. હો, આ તમે વાત સાચી, નોમ તો જબ્બર
હમ
હું જઉં તારે આ બધું વટાઈ ગયું તો હું પૌવા બનાવી દઉં હો. તમે બેહો એટલી ગળા.
હા તો બનાવી દો. હા
પાછા બનાવજો, મજબૂત બનાવજો પા.
હા, મજબૂત પૌવા બનાવું.
ઓ પા ભાઈ, આ મોટા મોટા ના પેલા કઈ નાખતા રહો, કાચા કાચા.
ઘણે મત જેવા પા.
શું કીધું? તારા પેટમાં દુખાય છે બાઉ.
પૌવા એવા બનાવું ને ખતરનાક પૌવા બનાવું. બધું તૈયાર કરીને જ મેલ્યું. ગેસ ચાલુ કરવું પડશે પેલા, ગેસ થઈ ગયો જ નહીં લે. હા, ચાલુ ગેસ તો તેલ વેડવું પડશે તેલ. હા, પેલા બે આવી જાય ને તો ચોય આયા રે બે, કોને બોલાય ગયો? આ રાહુલભાઈ ખોટા બોલાય હોય. આ મરચું મરચું તો સ થઈ ગયા સ, ઓછી પડી હે રહી. ચાલશે, થોડી નાખવા દે ને, બનાવજે ને જેવા પૌવા બનાવી દઈએ. ગરમ થયું ને ગેસ ચાલુ.
રઘુભાઈ કેટલી વાર?
આ રાહુલભાઈ બની તૈયારી, ઉભા રહો કરી ખાલી.
તમે કના બે રાખો યાર.
બેહો બેહો કરી બેહો, પૌવા હારા ખાવા બેહવું પડે.
તારા પણ તમે તો કઈ કેટલી વાર કરી?
હા, થોડી વાર ખાલી કરી બેહો ને, થઈ ગયા પૌવા તૈયાર કમ્પ્લીટ ઉભા.
હજુ તો વઘાર કરો ચાલો.
હા, થઈ જાય કમ્પ્લીટ. તમે જુઓ ખાલી બરોબર ના પૌવા બની ગયો મજબૂત. હમણાં વઘાર તો કરવો પડે હારો વઘાર જાય તાના પૌવા હારા છો રાહુલભા.
આ તો કરો તા હું બાર બી આવું.
હા, બાર બેહો એટલી ગળા હું તૈયાર કમ્પ્લીટ આપવા દોડો.
હા જલ્દી કરો.
હા, પૌવા કમ્પ્લીટ બની જાય. હવે રાહુલભાઈ હાલવા જવું પડશે એવું લાગે હો. રાહુલભાઈ હાલ લેવું પૌવા, હું કેવું હાલ લેવા દે.
હેડા કે રઘુભાઈ હેડો.
રાહુલભા પૌવા થઈ ગયા તૈયાર.
તારે કઈ ના બનાવો યાર.
લે થોડા હમા બે વાત ખરા.
હું તો હમો બે આ બે ડોહા જોજો.
ઓ કાળુભા, હમા બે હમા.
મેં ખાડી આવે, બે ખાડી આવે, મેં તો હારી આવે, જબ્બર બનાવે લાગે.
હમણાં બાળે હમણાં બાળે હમણાં હમણાં બાળે હમણાં બાળે
હા,
બરોબર
હમા બે હમા.
અલે આગળ બેજો, આગળ
એ કાચિંડા દેખાય કે નહીં દેખાતું?
ખાવા નહીં પૌવા ખાવા નહીં?
તમે આગળ જો બીજું બા. વડે આ રઘુબા તો ગોડા થઈ જાય એવું બહાર આવી ગયા.
ઓવા ખાવાના જ છે ને.
આ બોલો પડી ગયો.
હા,
બરોબર.
જોજો આ મગજ મગજ છે રાહુલભાઈ, તમારા ભાઈબંધના મગજ છે.
બરોબર તમારા માટે બરોબર. તમે તો લેટવા જેવું કરો છો.
બાર્યા બાર્યા બાર્યા.
ગયડો થાય, હું હેડો થાય
હા તો રો બાળ્યા બાળ્યા કારુબા તમારા ભાઈબંધના બાળ્યા. આ આ તમારું હે ભાઈ તારે અલે મગજ વગરની આઈટમ લાગે.
શું કરવાનું
રાહુલભા તમે લે આના માટે લાયો. લે આ તો શું લાગે, હોલ પડી ગયો.
તો ઉભરા નાખી જાય.
રાહુલભા, ખાવાનું ચાલુ કરો બા, ઠરી જાય ભાઈ.
પૌવા તો ઉગડા નીકળી જાવ, અમારે તો લોચા પડે.
આ લઈ લો.
મેં તો હારી આવે. થોડો ચાખો ચાખો.
તમે ખો ખો
હા લે અમોને આટલા ચાલે?
એટલા જ હોય
તો આમાં આવું
અલે
તો
કરો તો
તો નાખો રઘુભાઈ યાર, આટલા ના ચાલે.
આ તો પેલા છોકરા નાલવાના હે પેલા
લે આ દેખો કેટલા લે.
કાલ તમે તો લેટવા હો.
ચમચી બમચી નહીં?
એક વાત
ચમચી બમચી ના હોય.
લે આ આટલા તો ચાલી યાર.
ઘેરથી લાવવી પડે ચમચી.
થોડા લેવા દે ને યાર.
એટલે રાહુલભા, ભત્રીજા નાલવાના હે પૌવા યાર.
લે થોડા થોડા, અલે થોડા થોડા. ક્યાં ભત્રીજો?
ભત્રીજો આવે હે તો
ખાવાનું કરજો, આપણે ખાવાનું કરજો તમે ફટોફટ. તો લોચા પડશે આ તો.
જબ્બરસી જબ્બરસી
આ માં કડક બનાવ્યો. આ તારી આ
કાકા ભૂકો બની ગયા, જલ્દી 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 કામ કરું.
પેલા ભત્રીજા બની ઉભો રે. હા,
એ તમે આ એ હાથ ધોયા નહીં તું અંદર હતું.
દોયા
આ તું પૌવા જોઈ આવ્યો તો
લા ગલ્લતી
રાહુલબા કર લઈ
જાપોટો જાપોટો
વો
તે પૌવા સાફ ના કરાવડાવે.
રાહુલભાઈ મેનિયમ નાખે અંદર.
તો કે હું તો હતો ને.
રાહુલબા, તમે યાર બધું પોતરો હાલે તો બધો પેલા એનો લસણ ને બસણ બધું મોય હતું યાર, સાફ કર્યું તારે કે લાઈન.
પણ હું તો રસ્તામાં હતો. પણ હું તો રસ્તામાં હતો.
ભત્રીજા બે બે પેલા બે હું પૌવા પડે બાઈક બે
અબે ચોકન બે ચોકન બે આટલે બે.
મારા એ જબરજસ્ત પૌવા ખાવા તો પછી. હમ
ભત્રીજો કઈનો પૌવા પાછા પડે તો ડુંગળી બુંગળી ના હોય કાળુબા, તમે લઈને આવતા હોય ઘેરથી.
એ ડુંગળી બુંગળી નહીં રાહુલ પણ ડુંગળી બુંગળી તો લાવો.
લ્યો ડુંગળી.
એ કાકા
આદુ નહીં ખાતા આદુ.
પણ ડુંગળી કો હા
મોળાઈ મોળાઈ
અલ્યા પૌવા તો આવે આવે ડુંગળા.
મેઠું નહીં નાખ્યું?
ના
તમને નહીં ખબર?
ભૂલી ગયો લાગે મેઠું નાખવાનું.
મને તો મારો છોકરો હંગાત સારું હતો પૌવા એક વખત.
અને તો અહીં છોકરા લાવવાનું કે
લેટ લેટવાય બે બે
મને તો ઘેર લઈ જાય છોકરા ના
સબૂત
રાહુલબા, તમારે ફોન જ નહીં કરવાનો. તમને એકલો નતું કીધું?
અમુક
તે તપેલી લઈ ગયા.
જો જો હેડ ને તમે
લાવો લાવો તપેલી લાવો.
તો હવે તપેલી તો હલે.
તમે તો
તારી
યા તો ત્યાં આવી ઉડી તો ત્યાં આવી
એટલે હું મારે રાહુલબા તો ખાઈ જઈ.
મેલતા મેલતા.
રાહુલબા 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 પાડી ગયા.
હા,
એમાં લોચા પડ્યા કે આપણને વાટકીમાં ગાડી દોડતો હતો. શું ગયા પૌવા તો મારા આવી જબર બનાવ્યા, ઓટું ના આપણને કીધું ને, પણ રાહુલભાઈ કીધું એટલે આવી ગયા.
સાચી વાત.
શું કેવું ના ખાઈ લે દે
તપેલી ઘેર લઈ જાવ હું.
વાતો કોઈ ખાઈ લે દે.
અમને ખબર જ નહીં ચોથી આવી તપેલી.
તો લેટવા તો ખાઈએ રે યાર.
બીજું બાજુ જો શું કોઈ આમ મોટા મોટા કોઈ
ઓમ ને ઓમે ઓમ કરે ઓમ.
બીજું બાર કાંઈ
એક દોનો ઢળવા દેવો નહીં, વાગડીએ ચાટી જવી. હા, શું કેવું? લેલો લેલો, પટી ખાઈ લેલો. લે હા, લો
રાહુલભાઈ આજે હેડ્યા તો ખાઈ.
અમારે દસ દસ રૂપિયા આપો.
આ વાટકા કોણ દોશે?
લો, આપણે બીજું લાવ દો.
એ ડોહા, આ વાટકા કોણ દોશે?
આ દોરાવ.
તો એ પૌવા પડે અમારે તને ખાવા.
ખાઈ રે એટલે
અમે હેરે
ક્યાં બાબા બનાવ્યા છી.
ખાઈ રે એટલે હવે કે ગંધા ના લાગે.
પૌવા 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 જ નહીં, બરોબર પૌવા જ નહીં. લેલો.
રાહુલભાઈ બહુ જ ભાઈ
મસ્ત આવ્યું.
પેલા તો ખાઈ જૂઠું બોલી.
આ તો ખાઈ ખોદી એવું વાત હોય.
તમારે હવે ફોન નહીં કરવા.
હવે ના કરું ફોન, આ તો ખાઈને જતા રે.
તમે ખાવા તો આવી જાવ, બરોબર?
હા, માં ફોન કરજે તમારે કોઈક બનાવતા ને એટલે.
હા હા.